જૂનાગઢના ભેસાણની સીમ વિસ્તારમાં 7 જેટલા ખેડૂતના ખેતરમાં ઇલેક્ટ્રિક કેબલની ચોરી થઈ. જૂનાગઢના ભેસાણના તડકા પીપળિયા રોડ ઉપર ઉબેણિયા મહાદેવ મંદિર નજીક ખેડૂતોના ખેતરમાંથી ઇલેક્ટ્રિક મોટર ચલાવવા માટેનો કેબલની ચોરી થઈ, જેમાં 1 કિલોમીટરના એરિયામાં 7 જેટલા ખેડૂતોના ખેતરમાંથી પિયત માટે ઇલેક્ટ્રિક મોટર હોય, જેમાં છેલ્લા 15 દિવસની અંદર અલગ અલગ ખેડૂતોના વાયરની કેબલ ચોરી થઈ છે. ખેડૂતે વધુમાં જણાવ્યું હતું કે અમારા ખેતરોમાં અમારી જણસી, મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી, લસણ અને ખેતીમાં ઉપયોગમાં આવતા ઓજારો પણ ખેતરોમાં જ પડ્યા હોય તો વારંવાર ચોરી થવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને નુકસાની પણ ખેતરમાં થઈ રહી છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે પોલીસમાં આ ફરિયાદ કરવામાં આવી છે અને આ ચોરને ઝડપથી પકડવામાં આવે અને કડકમાં કડક સજા આપવામાં આવે, તેમજ અમારા ચોરી થયેલા ઇલેક્ટ્રિક કેબલ પરત આપવામાં આવે.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો છે, એટલે સીમની અંદર ચોરી થવાના બનાવો જે 10-15 દિવસથી વધી ગયેલા હોય. અને તમે જોઈ શકો છો કે આ ખેડૂતનો ઇલેક્ટ્રિક એટલે ટાટર, મોટર, કેબલ, વાયરિંગ. એટલે હું કેમેરામેનને કહીશ, તમે જોઈ શકો છો કે આ બધું ખેતરનું વાયરિંગ હોય અને એકદમ જ ખુલ્લું પડેલું હોય ને બધા આ ખેડૂતો છે. અને તમે જોઈ શકો છો કે ચોરીના બનાવો ખાસ બનતા હોય અને આ બધા જ ખેડૂતો છે. તમે જોઈ શકો છો કે આ ભેસાણની જે ઉબેણી એરિયો છે, અહીંયા જમીન આવેલી છે અને આજુબાજુના 1 કિલોમીટરના બધા ખેડૂતો છે. આપણે પૂછીશું, આપનું નામ શું છે?
શૈલેષ ભેસાણીયા.
શૈલેષભાઈ, એટલે આ શું આખો બનાવ શું બનેલો છે?
મારે અહીંયા 15-20 વીઘા જમીન છે. 20 દિવસ પહેલાં મારા કેબલ ગયો 150 ફૂટ. એટલે મેં ફરિયાદ પોલીસ સ્ટેશને કરેલી છે કે હવે અમારી એવી માંગ છે કે આમાં પોલીસ પ્રશાસન આવે અને વ્યવસ્થિત ચોરને પકડી લે, નકર અમારે અત્યારે તો ખાલી 5,000નો કેબલ ગયો છે. કાલ સવારે અમારી વસ્તુ પડી હોય, 2-2, 3-3 લાખ રૂપિયાનો માલ પડ્યો હોય, કપાસ પડ્યો હોય, મગફળી પડી હોય, સોયાબીન પડ્યો હોય, ત્યારે કાંઈ થશે તો એનો જવાબદાર કોણ?
તમે જોઈ શકો છો કે ખેડૂતોને તો વાડીએ જ, એટલે જે ખેતર છે, ગોડાઉન છે, આમાં જ બધું પડેલું હોય, લાખોનો માલ પડેલો હોય. અન્ય ખેડૂતો છે. આપનું નામ શું છે?
રામભાઈ બાવાભાઈ ભેસાણીયા.
રામભાઈ, એટલે આ જે ચોરી થઈ છે આ તમારા ખેતરમાં થઈ છે?
મારા ખેતરમાં 2 ઠેકાણે ચોરી થઈ છે. 2 ઠેકાણે મારા વાયર કાપી ગયા છે અને વાયર કાપી અને વયા ગયા છે. મને મોટર હાલતી ગયો કરવા ગયો તો એ ખબર પડી કે વાયર કપાઈ ગયા છે અને ટાટર ને બધું એમણે પડ્યું હોય, ટ્રેક્ટર પડ્યું હોય. હવે અમારા ખેતરમાં બધી વસ્તુ પડી હોય. હવે અમે પાછા કેબલ નાખ્યા છે, હવે એ પાછા લઈ જાય તો શું કરવાનું? એટલે અમને હવે અમારી માગ એવી છે કે કાંઈ પોલીસ ખાતું અમને રક્ષણ આપે.
ના, પોલીસને જાણ કરેલી છે તમે?
હા, 2 તારીખે જાણ કરેલી છે અને કેસ લખાવેલો છે અને પોલીસ ખાતું જો અમને હવે કાંઈક સહાય કરે તો આ ચોરી બંધ થાય.
એટલે તમે જોઈ શકો છો કે આ 7 જેટલા ખેડૂતો છે અને એમની વાડીએથી લોકો રાત્રે આવી અને કેબલ ચોરી જાય છે.
અને ખેડૂતો તમે જોઈ શકો છો કે જણાવી રહ્યા છે કે 3-3, 4-4 લાખની આ તો ઉપજ બધી આવી હોય, જણસ બધી, કપાસ ને મગફળી, સોયાબીન, આ તો વાડીએ જ પડ્યું રહેતું હોય. અને તમે જોઈ શકો છો કે કેબલ, હજારો લાખોના કેબલો, આ મોટર, આ ટાટર, આ આની ઉપર તો ખેડૂતોની ખેતી થતી હોય અને આની જે ચોરી થાય છે અને ઉગ્ર માંગ ખેડૂતો કરી રહ્યા છે કે આ તો 10 દિવસ ત્યાં ચોરી ઉપર ચોરી, ચોરી ઉપર ચોરી. એટલે પોલીસ ખાતામાં ફરિયાદ પણ કરેલી છે, પણ ખાસ માંગ કરી રહ્યા છે કે આને તાત્કાલિક પકડવામાં આવે, અમારા કેબલો પાછા આપવામાં આવે અને આ ચોર છે આને કડકમાં કડક સજા આપવામાં આવે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Bhesan, Junagadh.